હલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં દસો અને જય માતાજી, જય શ્રી રામ. તો દોસ્તો, ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કરતાં કરતાં મસ્ત વિડીયો આવી ગયો હતો તે કે વિસાવદર ગામમાં મસ્ત ગોપાલ ઇટાલિયાનો સત્તર હજારની લીડ મતે એમનું વિજય થયા છે. તો હાર્દિક હાર્દિક શુભકામના, કારણ કે મસ્ત બધું કરે છે એમના ગામડા માટે અને બધું સારું કરે છે અને એમની બોલવાની પણ ટ્રીક જોરદાર છે અને ગમે તેવાની સામે પણ પડવાની એમને જો તાકાત છે. તો પરિવર્તન લાવવું એ જરૂરી છે દોસ્તો. તો આટલું જ કહેવું કે ગમે તે હોય આપણો સપોર્ટ કરવાનો હોય. હું ભાજપનો છું તો આપણે આમ આદમી પાર્ટીને સપોર્ટ કરીએ છીએ, આપણને કોઈ લેવા દેવા નથી, કારણ કે એ બધા સાથ સારું લડે છે અને સારું કાર્ય કરે છે, એટલા માટે એ સારા છે, આપણા માટે કંઈ ખોટા પણ નથી. અને ચૈતર વસાવા પણ આપણા આદિવાસીઓ લોકો માટે બહુ જ મહેનત કરે છે અને ગમે તેવાની સામે પણ પડવામાં કંઈ ડર નથી લાગતો અને ખોટું કરે તો આ પરિવર્તન લાવવું જરૂરી છે દોસ્તો. તો તમે પણ સહમત હોય અને ગમે તેમ હોય તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ શું શું બોલે છે એ પણ મસ્ત વિડીયો છે, તો તમે જોતા રહો. અને સત્તર હજાર વોટ એટલે બહુ લોકોએ મસ્ત બધો ફાળો આપ્યો છે દોસ્તો, તો આવો ફાળો બધા આપતા રહો. અને હા, ગોપાલ ઇટાલિયાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને આગળ વધો અને જેમ પણ એમ ગુજરાતનો ઉદ્ધાર કરો અને આ બધા કૌભાંડો છે એ બધા બહાર કાઢો અને સાફ કરો ગુજરાત, એકદમ ચોખ્ખું ગુજરાત કરો. તો ખૂબ ખૂબ ધન્યવાદ અને જય જવાન, જય કિસાન, જય આદિવાસી. તો દોસ્તો આગળ જુઓ અને મજા આવશે. તો દોસ્તો, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા બે બંકા આવે જ છે ઘોડે બેયને, જોરદાર મજા આવશે. હવે કંઈક પરિવર્તન થશે એવું લાગે છે. તમને પણ કેવું લાગે કોમેન્ટમાં રાય કરજો. અને આપણે એવું પાછા કોમેન્ટ ન કરતા ખોટી કે તમે ભાજપના માણસ છો, એવું નથી, બધા કૌભાંડ થાય છે દોસ્તો. તો આપણે એક જાગૃત નાગરિક તરીકે મસ્ત મજાનું થોડુંક વિડીયો આપણે બનાવ્યો છે, તો એવું ના સમજતા કે આવું કરવાનું તેવું કરવાનું, બાકી ખોટી કોમેન્ટ ના કરતા. અને આ વખતે તો કંઈક નવા જૂની થાય જ છે અને ચૈતર વસાવા ગરીબો માટે લડે છે, ગરીબોના હક માટે અને આદિવાસીના હક માટે લડે છે, તો લડતા જ રહેવાનું છે. તો જય જવાન, જય આદિવાસી, જય જોહાર.
વન મંત્રી પોતે અહીંયા વિસાવદરમાં છે, એને ઇકો ઝોન નથી દેખાતો. કૃષિ મંત્રી પોતે અહીંયા વિસાવદરમાં છે, એને ખેડૂતોને ખાતર નથી મળતું, ખેડૂતોને પાણી નથી મળતું, એ નથી દેખાતું. દોસ્તો, વાહન વ્યવહાર મંત્રી અહીંયા છે, એને આ વિસ્તારના તૂટેલા રોડ નથી દેખાતા. દોસ્તો, ગૃહ મંત્રી અહીંયા છે, એને આ વિસ્તારના બેફામ બનેલા ગુંડા નથી દેખાતા. તમામ વિભાગના મંત્રી અહીંયા આવ્યા તો છે, પણ આપણા ચહેરા પર રહેલી વેદના કે આપણા આંખમાં રહેલું આંસુ એક પણ મંત્રીને દેખાતું નથી. મિત્રો, શું કામ કે આ ચારસો જણા જે નેતાઓ અહીંયા ઉતર્યા છે એની નજર આપણા ચહેરા ઉપર નથી, આપણી આંગળી ઉપર છે કે આ મટન.
તો દોસ્તો, મસ્ત મજાના ગોપાલ ઇટાલિયા નાચી રહ્યા છે અને ઝૂમી રહ્યા છે. એમને સત્તર હજાર વોટથી લીડથી જીત મળી છે. તો ગોપાલ ઇટાલિયાની ખુશી જુઓ અને મસ્ત ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. તો આવું પરિવર્તન થવું જરૂરી છે મારા દોસ્તો. અને તમે પણ આ વિડીયોમાં સંમત હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મારા દોસ્તો. અને નવા નવા વિડીયો આવા આવતા રહેશે મારા દોસ્તો. તો ગોપાલ ઇટાલિયા અને એમના પરિવારને હાર્દિક હાર્દિક શુભકામના અને ચૈતર વસાવાને પણ હાર્દિક હાર્દિક શુભકામના. આવું કામ કરતા રહો અને આગળ વધતા રહો તો દોસ્તો. અને ગોપાલ મારો પારણે ઝૂલે છે ગીત ઉપર કૂદે છે. આપણે કોપીરાઇટ આવે એમ કરીને ગાન નથી મૂક્યું. તો મારા દોસ્તો, જોજો વિડીયો, મજા આવશે.
સુરત મહાનગરપાલિકામાં કતાર ગામમાં સંડાસ બનાવવામાં બે કરોડનું કૌભાંડ. આ કોણ ખાઈ ગયું હશે? કતાર ગામના સંડાસ કોણ ખાઈ ગયું? કોણ ખાઈ ગયું બે કરોડનું સંડાસ? સંડાસ નો મૂકતા હોય બીજું તો હું મૂકે?
તો દોસ્તો, વિડીયો જોયો અને છેલ્લે છેલ્લે ગોપાલ ઇટાલિયાએ એ પણ કીધું કે આપણા આ બધા જાજરા બાથરૂમ આવે ને એ દી ખાઈ જાય છે. તો મહેરબાની કરીને આવું કૌભાંડ નહીં કરો. જાજરા બાથરૂમ તો નથી ખાવો, એટલે સંડાસ કોણ ખાઈ ગયું હવા જેવી વાત કરી છે દોસ્તો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નવા મળશું નવા વિડીયો સાથે. બાય બાય, ટાટા, જય જવાન, જય કિસાન, જય આદિવાસી, જય જાગૃતમાં.